નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ અને સુરતની શ્રુતિ ઈએનટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મમતા હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કાનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રુતિ ઈએનટી હોસ્પિટલના પારુલબેન કાજલિયા, ડોક્ટર કલ્યાણી વસઈકર સહિતના, મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના તબીબો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં નવજાત શિશુ, વૃદ્ધો સહિત કાનમાં બહેરાશ ધરાવતા દર્દીઓ હાજર રહ્યા હતા અને શ્રુતિ ઈએનટી હોસ્પિટલના કાનના નિષ્ણાંત તબીબોએ બહેરાશની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુડ મોર્નિંગ દર્શક મિત્રો, હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા, ભરૂચ અંકલેશ્વર પીડિયાટ્રિક એસોસિએશનનો સેક્રેટરી. તો આજે અમે અ, ત્રણ માર્ચના આમ તો વર્લ્ડ હિયરિંગ ડે હોય છે. વર્લ્ડ હિયરિંગ ડે આમ સાંભળવું, it it is considered a special sense. એટલે વર્લ્ડ હિયરિંગ ડેનું થીમ છે કે સારી રીતના સાંભળવું અને સારું સાંભળવું. તો બહુ બધા નવજાત શિશુ, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ગાઈડલાઇન્સ મુજબ બધા નવજાત શિશુ જેમનો જન્મ થાય એમનું બીજા કે ત્રીજા દિવસે કમ્પલસરી હિયરિંગ અસેસમેન્ટ કે સાંભળે, બરાબર સાંભળે છે કે નહીં એનું ટેસ્ટ થવું જોઈએ. એ કમ્પલસરી છે, કારણ કે બહુ બધા બાળકો એવા હોય છે જેને ભલે આપણને લાગતા હોય સાંભળતા હોય, પણ એ કદાચ ઓછું સાંભળતા હોય. એના લીધે બહુ બધી બીમારી આપણે ટાઈમસર અગર એની તપાસ કરીએ તો એ બધી રોગચાળો આપણે અટકાવી શકીએ. તો એની માટે અમે આજે મફત હિયરિંગ અસેસમેન્ટ કેમ્પ રાખેલું છે. તો એની માટે અમારી સાથે સુરતથી ટીમ આવેલા છે, એમને અમે ખૂબ ખૂબ આભાર આપ.
હેલો, મારું નામ પારુલ કજાલિયા છે. હું ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરેપિસ્ટ છું. અમે મમતા ચિલ્ડ્રન હોસ્પિટલમાં શ્રુતિ ઈએનટી હોસ્પિટલના કોલેબરેશન સાથે એક આજે વિનામૂલ્યે કેમ્પ કરવા કર્યો છે, જેના દ્વારા અર્લી આઈડેન્ટિફિકેશન અને અર્લી ઇન્ટરવેન્શન પર અમે વર્ક કરવા માંગીએ છીએ. આ ફ્રી કેમ્પ એના માટે છે કે વર્લ્ડ હિયરિંગ ડે છે થર્ડ માર્ચના, અને જે પણ બાળકો તેમજ વયોવૃદ્ધ વ્યક્તિઓ હોય જેને અમે આજે કાનની તપાસ કરી, સાંભળવાની તપાસ કરી, જે પણ સલાહ સૂચન જોઈએ છે એની માટેની જાણકારી પણ આપીએ છીએ અને આગળ એને રિલેટેડ શું એમણે સ્ટેપ્સ લેવાના એના માટે એમને સચોટ સલાહ પણ આપી છે. તો તમે પ્લીઝ આ નિહાળતા હો, નિહાળવાના હો ને કંઈ પણ જરૂર હોય તો પ્લીઝ આ કેમ્પનો લાભ લેજો. Thank you very much.
મારું નામ પંકજ શાંતિલાલ જાની છે. હું આ આ કાનનો કેમ્પ હતો એમાં બતાવવા આવેલો. મને સંભળાતું નહોતું એટલે ને હવે એ લોકોએ મશીનથી બરાબર ચેક કરી ને મને સાંભળતો થઈ જાઉં એવી આશા આપી છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.